નાસ્તિ ગંગા સમ તીર્થ નાસ્તિ દેવો હરપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્યમયોદિતમ. શિવ ભક્તો, પવિત્ર મહાશિવરાત્રિ આવી રહી છે, તો આજે હું તમને પવિત્ર મહાશિવરાત્રિની એક કથા, સુંદર એવી એક કથા કહી સંભળાવું છું. ધ્યાનથી વિડીયો સાંભળજો. પવિત્ર મહાશિવરાત્રિનો પાવન દિવસ છે અને તે દિવસની એક વાત છે. સંધ્યાનું ટાણું થયું છે અને એમ કહેવાય કે આપણા સાસણગીરી જેવું એક અરણ્યનું જંગલ, અને તે જંગલમાં એક ઘટના બને છે. સુંદર એવી ઘટના છે જેમાં ભગવાન Mahadev પ્રસન્ન થાય છે. એક શિકારી ભીલ, એક વ્યાધ જંગલમાં સુંદર એવું બિલ્વનું વૃક્ષ હોય છે, બિલીપત્રનું વૃક્ષ હોય છે, તેની ઉપર ચડી જાય છે. સુંદર એવું જળપાત્ર, એમ કહેવાય કે પાણી ભરેલું જળપાત્ર, અને એક તીર લઈ, તીર કામઠું લઈ અને બિલ્વની વૃક્ષ ઉપર ચડી જાય છે અને છુપાય અને સામું એક જળાશય છે ત્યાં જુએ છે. સામા જળાશયમાં કોઈક પ્રાણી પાણી પીવા આવે, હું તેને મારી નાખું, એવો શિકારીના મનમાં ભાવ. કોઈ પ્રાણી પાણી પીવા આવે તેને મારી નાખું, પછી તેને ઘરે લઈ જાઓ અને પોતાના પરિવાર સહિત તેને ખાઓ, આવો તેનો ઈરાદો. નિત્ય નિત્ય આવો શિકાર તો તે કરે જ છે, પણ આજે પવિત્ર મહાશિવરાત્રિનો દિવસ છે અને તે દિવસે એમ કહેવાય કે તે બિલ્વ વૃક્ષની ઉપર ચડી જાય છે. વિચાર કરો કેવો સુંદર આજનો દિવસ છે. તે દિવસે તે શિકારની ખોજમાં બિલ્વ વૃક્ષ ઉપર ચડી જાય છે. ભગવાન મહાદેવની સુંદર એક લીલા બને છે આજના પાવન દિવસે. શિવભક્તો, એક તરસી હરણી જે સામું જળાશય હોય છે, જે સામું જળાશય હોય છે તેમાં પાણી પીવા આવે છે. તરસી હરણી પાણી પીવા આવે છે. જેવું પાણી પીવે છે, ઘૂંટડો પાણી પીવે છે, તરત જ એમ કહેવાય કે શિકારી તીર ખેંચે છે. શિવભક્તો, જ્યારે તે શિકારી તીર ખેંચે છે ને, તે ખેંચવાની સાથે એમ કહેવાય કે થોડાક બિલીપત્ર અને જળપાત્રમાંથી પાણી નીચે પડે છે. નીચે સુંદર શિવલિંગ હતું, તેની ઉપર પડે છે અને કહેવાય છે કે ભગવાન ભોળાનાથની પૂજા, પ્રથમ પ્રહરની પૂજા સંપન્ન થઈ જાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. થોડા ઘણા પાપ તો તે શિકારીના નષ્ટ થઈ જાય છે, ભલે તેનાથી અજાણતા પૂજા થઈ છે, તો પણ ભગવાન મહાદેવની કૃપા તેની ઉપર વરસે છે, શિકારી ઉપર વરસે છે. અને એમ કહેવાય થોડા ઘણા તેના પાપ નષ્ટ થઈ જાય છે. જેવું એમ કહેવાય કે શિકારી તીર કામઠું ખેંચે છે, થોડુંક જળ અને બીલીપત્ર નીચે પડે છે, તેવો થોડોક અવાજ આવે છે. તે અવાજ હરણી સાંભળી જાય છે અને હરણી તરત બોલે છે, હે શિકારી, તું શું કરવા ચાહે છે? ત્યારે શિકારી કહે છે કે હું તને મારવા માંગુ છું. શું કામે મારવા ચાહો છો? તને ખાવા સાટું. ત્યારે હરણી બોલે છે તો તો ધન્ય છે, મારા જીવનને ધન્ય છે. આ અનર્થકારિક શરીર બીજા માટે પરોપકાર માટે કામ આવે તે ખૂબ સારું કહેવાય. પણ હે શિકારી, તું અત્યારે મને જવા દે, મને જવા દે, મારી ઘરે નાના બચ્ચાઓ એકલા છે, હું મારી નાની બેનને સોંપીને આવું ને પછી તું મને મારજે. ત્યારે શિકારી કહે છે, કોઈ પણ જીવ મૃત્યુના મુખમાં હોય ને ત્યારે આવું જ બોલે છે અને ફરી તે પાછો આવે તે એવું કેમ બને, આવું શિકારી કહે છે. ત્યારે હરણી બોલે છે કે હું પાછી જરૂર આવીશ, હું સત્ય કહું છું, સત્યથી આ ધરતી ટકેલી છે, સત્યથી જ વાદળોમાંથી જળની ધારાઓ થાય છે, સત્યથી જ સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે, હું સત્ય કહું છું, હું જરૂર પાછી આવીશ. શિવભક્તો આવી સત્યમય વાણી સાંભળવાથી અને અજાણતા શિવલિંગ પૂજન કરવાથી શિકારીનું મન થોડુંક દ્રવિત થાય છે અને તે બોલે છે, જા મૃગલી, તું તારી ઘરે જા, પાછી જરૂર આવજે. શિવભક્તો મૃગલી તેની ઘરે જાય છે અને શિકારી ફરી બીજા શિકારની વાટ જોવે છે.
જોત જોતામાં પ્રથમ પ્રહર વીતી જાય છે, બીજા પ્રહરની શરૂઆત થઈ જાય છે. મૃગલીની ઘરે તેની બહેન વાટ જોતી હોય છે કે મારી બહેન હજી પાણી પીવા ગઈ છે, હજુ કેમ પાછી આવી નથી? તે એમ કહેવાય કે જળાશય આવે છે, તેને ગોતવા માટે આવે છે અને તેઓ વિચાર કરે છે કે ચાલની હું પણ પાણી પીતી આવું અને મારી બહેનને ગોતતી આવું. જેવું એમ કહેવાય કે મૃગલી આવે છે, તરત શિકારી તેને જોઈ જાય છે. બીજી મૃગલીને તે શિકારી જોઈ જાય છે. જેવો શિકારી મૃગલીને જોઈ જાય છે તરત જ તે ફરી તીર તાકે છે અને એમ કહેવાય કે તીર ખેંચવાથી થોડુંક જળ પાત્રમાંથી ફરી જળ શિવલિંગ ઉપર પડે છે, થોડાક બીલીપત્ર ધક્કાથી નીચે પડે છે, શિવલિંગ ઉપર પડે છે અને એમ કહેવાય કે ભગવાન ભોળાનાથની બીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ જાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. એમ કહેવાય કે ભગવાન ભોળાનાથની કૃપા ફરી તે વ્યાધ ઉપર પડે છે અને એમ કહેવાય કે શિકારીના થોડા ઘણા વધારે પાપ નષ્ટ થઈ જાય છે. ભગવાન ભોળાનાથની અજાણતા પૂજા કરવાથી તેના થોડા ઘણા પાપ નષ્ટ થઈ જાય છે. શિવભક્તો જળ અને બીલીપત્રનો થોડોક અવાજ આવવાથી ફરી ઓલી જે બીજી મૃગલી હોય છે તે સામું જોવે છે, શિકારીની સામું જોવે છે અને મૃગલી બોલે છે કે હે શિકારી, તું શું કરવા ચાહે છે? ત્યારે શિકારી કહે છે કે તને મારી અને ખાવા માંગુ છું. ત્યારે મૃગલી એમ કહે છે તું થોભી જા, મારી ઘરે મારા નાના બચ્ચાઓ એકલા છે, હું મારા સ્વામીને સોંપીને આવું ને ફરી હું તારી પાસે આવીશ, પછી તું મને મારજે અને ખાજે. ત્યારે શિકારી કહે છે કે હે મૃગલી, હું તારું સાચું કેમ માનું, હું તારી ઉપર વિશ્વાસ કેમ મૂકું? શિવભક્તો ત્યારે જે બીજી મૃગલી હોય છે ને તે કહે છે કે હું જૂઠું નથી બોલતી, હું જે કહું છું તે સાચું કહું છું, જો હું જૂઠું બોલું ને તો હું બધું મારું પુણ્ય હારી જાઉં. શિવભક્તો આ મૃગલીની વાતમાંથી આપણે પણ ઘણું શીખવા જેવું છે. જ્યારે આપણે જૂઠું બોલીએ છીએ ને ત્યારે આપણે આપણા સારા પુણ્યનો ક્ષય કરી નાખીએ છીએ, એટલે ક્યારે પણ જીવનમાં જૂઠું ન બોલવું જોઈએ. ત્યારે મૃગલી શિકારીને ઘણું બધું સમજાવે છે કે જે લોકો જૂઠું બોલે છે ને તે તેના પુણ્યનો ક્ષય કરી નાખે છે. હું સાચું કહું છું શિકારી, હું પાછી જરૂર આવીશ. શિવભક્તો આવા સુંદર શબ્દથી શિકારીનું મન દ્રવિત થઈ જાય છે અને તે બીજી મૃગલીને પણ જવા દે છે. બીજી મૃગલી પણ તેના ઘરે જાય છે. જોત જોતામાં એમ કહેવાય કે બીજા પ્રહરનો સમય પણ પૂર્ણ થઈ જાય છે અને ત્રીજા પ્રહરની શરૂઆત થઈ જાય છે. અને થોડોક સમય જતા જ એક હરણ ત્યાં પાણી પીવા આવે છે. તે જળાશયમાં પાણી પીવા આવે છે. જેવો હરણને જોવે છે, શિકારી હરણને જોવે છે કે તરત જ તે તીર ખેંચે છે. તેના તીર ખેંચવાથી એમ કહેવાય કે ફરી જળપાત્રમાંથી જળ નીચે પડે છે, થોડાક બીલીપત્ર તેના ધક્કાથી નીચે પડે છે, શિવલિંગ ઉપર પડે છે અને ત્રીજા પ્રહરની પૂજા તે શિકારીથી સંપન્ન થઈ જાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. શિવભક્ત શિકારીના પોણા ભાગના તો પાપ નષ્ટ થઈ જાય છે, કારણ કે તેનાથી ત્રણ પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ છે. શિવભક્તો જેવો એમ કહેવાય કે શિકારી તીર ખેંચે છે, તરત જ હરણને ખબર પડી જાય છે અને હરણ બોલે છે, હે શિકારી, તું શું કરવા ચાહે છે? ત્યારે શિકારી બોલે છે કે તારો વધ કરવા માગું છું, તને ખાય અને ભોજન કરવા માગું છું. ત્યારે હરણ બોલે છે કે તો તો મારું આ શરીર સાર્થક થઈ જાય, જો આ શરીર બીજા માટે પરમાર્થ માટે કામ આવે ને તો તો આ કાયાનો ઉદ્ધાર થઈ જાય, પણ હે શિકારી, તું થોડો સમય થંભી જા.
મારી ઘરે મારા બાળકો એકલા છે, હું મારી પત્નીને તેને સોંપીને આવું ને પછી તું મારો વધ કરજે. ત્યારે શિકારી બોલે છે કે જેટલા જેટલા પણ અહીં આવ્યા છે તે વચન દઈને જાય છે, પણ કોઈ પાછા ફરતા નથી, તે ફરી પાછા આવ્યા નથી. હું જો તને ન મારું તો મારો જીવન નિર્વાહ કેમ થાય? આવું શિકારી કહે છે. ત્યારે હરણ કહે છે કે હું મારા બચ્ચાઓને મારી પત્નીને સોંપી દઉં ને પછી હું પાછો જરૂર આવીશ. હું સત્ય કહું છું, હું તને વચન દઉં છું. શિવભક્તો અહીં હરણ વચન દે છે, સમ ખાય છે કે હું પાછો જરૂર આવીશ. શિવભક્તો આ હરણ વચનબદ્ધ થાય છે અને શિકારીથી આમે અજાણતા શિવલિંગ પૂજા થઈ ગઈ છે, તેનામાં થોડી ઘણી જ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ છે. તે હરણને જવા દે છે અને એમ કહેવાય કે હરણ તેના ઘરે જાય છે. હરણ તેના ઘરે જાય છે ત્યાં ત્રણેય વાર્તાલાપ કરે છે. ત્યારે બંને હરણીઓ હરણને કહે છે કે અમે બંને બહેનો વચનબદ્ધ થઈને આવી છીએ, અમે શિકારીને અમારું શરીર સોંપીને આવ્યા છીએ. ત્યારે હરણ પણ કહે છે, જળાશયની સામે બિલ્વ વૃક્ષના ઉપર જે શિકારી બેઠો છે તેને તો હું પણ વચન દઈને આવ્યો છું. ત્રણેય વાર્તાલાપ કરે છે અને નક્કી કરે છે કે આપણે વચનબદ્ધ થયા છીએ તો આપણે જવું જ જોઈએ. શિવભક્તો ત્યારે મોટી હરણી બોલે છે કે ના, હું જાઉં, પહેલાં હું વચનબદ્ધ થઈ હતી એટલે હું જાઉં, તમે આ બાળકોને સાચવો. હરણીને અને હરણને કહે છે કે હું જાઉં છું, મેં પહેલાં વચન દીધું છે. ત્યારે નાની બહેન કહે છે, ના, હું તમારી દાસી સમી છું, હું જઈશ. ત્રણેય હરણો વાતચીત કરે છે અને નક્કી કરે છે કે આપણે ત્રણેય વચનબદ્ધ થયા છીએ તો આપણે શિકારી પાસે જવું જ જોઈએ, તો આ બાળકોનું શું થશે? ત્યારે નક્કી કરે છે કે આપણા જે બાળકો છે તેને આપણે પાડોશીને સોંપી દઈશું. અને એમ કહેવાય કે ઘર મૂકી અને ત્યાંથી નીકળે છે. પણ શિવભક્ત બંને હરણીઓને હરણ જેવા શિકારી પાસે જવા માટે નીકળે છે, પોતાના દેહને સમર્પણ કરવા માટે નીકળે છે, તરત જ તેના બચ્ચાઓ સત્યના પંથે તેના મા બાપ જે છે તેની પાછળ પાછળ આવે છે. અને એમ કહેવાય કે ત્રણેયને આવતા જોઈ અને ફરી શિકારી તીર તાકે છે. જેવું તીર તાકે છે કે તરત જ જળપાત્રમાંથી ફરી જળ નીચે પડે છે, થોડાક બિલીપત્ર નીચે પડે છે, શિવલિંગ ઉપર પડે છે અને તેના ચોથા પ્રહરની પૂજા સંપન્ન થઈ જાય છે. બધા પાપ નષ્ટ થઈ જાય છે. ત્રિદળમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ છે ત્રયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. શિકારીનું મન અને હૃદય એકદમ ચોખ્ખું થઈ જાય છે. અહીં શિકારીની સામું બંને હરણીઓ અને હરણ બોલે છે કે હે શિકારી, હે વ્યાધ, અમને મારો, અમને સાર્થક કરો. ત્યારે શિકારી મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ પશુ થઈ અને પોતે વચનબદ્ધ થઈ અને મારી પાસે એમ કે પરમાર્થ માટે આવ્યા છે અને હું એક મનુષ્ય જાત હોવા છતાં મેં કેટલા જીવોને મારી મારી અને પોષણ કર્યું છે. ધિક્કાર છે મારા જીવનને, ધિક્કાર છે. આવું મનમાં ને મનમાં વિચારે છે. તે શિકારી એકદમ દ્રવિત થઈ જાય છે, એકદમ એમ કહેવાય કે જળજળિયા તેની આંખોમાં આવી જાય છે અને તે બોલે છે કે હરણ હરણીઓ, હે હરણ, તમે તમારી ઘરે જાઓ, તમને મારવા વાળો હું કોણ? તમારા તો દર્શન માત્રથી મારું જીવન પાવન છે. તમે તમારા ઘરે જાઓ, હું મારી ઘરે જઈશ. શિવભક્તો અહીં શિકારી બિલ્વ વૃક્ષના ઉપરથી એમ કહે કે નીચે ઉતરી જાય છે, તીરકામઠો અને જળપાત્ર લઈ નીચે ઉતરી જાય છે. જેવો નીચે ઉતરે છે સાક્ષાત દેવોના દેવ Mahadev પ્રગટ થાય છે. ત્યારે દેવાધિદેવ Mahadev ભગવાન શંકર બોલે છે કે હે ભીલરાજ, માગો માગો, હું તમારા ઉપર પ્રસન્ન છું.
શિવભક્તો પ્રથમ તો એમ કહેવાય કે ભીલ કંઈ માગી શકતો નથી. દેવાધિદેવ Mahadev આશુતોષ ભગવાન શંકર પિનાંગ પાણીને જોઈ અને પહેલાં તો તે ગળગળો થઈ જાય છે. ભગવાન શિવજીના તે ચરણોમાં લપેટી જાય છે, લાંબો થઈ જાય છે. અને ત્યાર પછી શિકારી બોલે છે કે હે ભગવાન Mahadev, હે ભગવાન શિવજી, મેં તો તમારી પૂજા કરી નથી, તમે મારી ઉપર પ્રસન્ન નથી, તે મને કંઈક સમજાવો. ત્યારે દેવાધિદેવ Mahadev કહે છે કે તું જ્યારે તીર ખેંચતો ને ત્યારે થોડાક બિલીપત્ર અને થોડુંક જળ મારી લિંગ ઉપર પડતું, તારાથી અજાણતાપણે ચાર પ્રહરની પૂજા થઈ ગઈ છે. આજનો દિવસ મહાશિવરાત્રી છે, તો હું તારી પૂજા કેમ અસફળ જવા દઉં? તારે જે જોઈતું હોય તે માગ, હું તારી ઉપર પ્રસન્ન છું. ત્યારે શિકારી કહે છે કે તમારા દર્શન માત્રથી બધું મને મળી ગયું. છતાં પણ ભગવાન Mahadev શિકારી કંઈ માગતો નથી, છતાં પણ ભગવાન Mahadev તેને ઘણા બધા આશીર્વાદ આપે છે. અને ત્યાર પછી દેવાધિદેવ Mahadev ત્યાંથી અર્થધ્યાન થઈ જાય છે. સુંદર એક આ નાની એવી કથા હતી જે શિવ મહાપુરાણમાં ખૂબ જ સુંદર રીતે લખેલી છે. સુંદર આ કથા તમને સાંભળવી ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.